મારું નામ સંજયભાઈ ભંડેરી, માર્કેટિંગ યાર્ડ હાપાની અંદર ડાયરેક્ટર તરીકે હું હોદ્દો ધરાવું છું. તાજેતરમાં થયેલ કમોસમી વરસાદ એટલે કે માવઠું, જે દિવાળી પછીના પીરિયડમાં આટલા વધુ પ્રમાણમાં વરસાદ અને 7-8 દિવસ સુધી કન્ટિન્યુ વરસાદને કારણે ગુજરાત રાજ્યભરની અંદર જે ખેડૂતોને મોટું નુકસાન ગયેલ છે, આવો દાખલો લગભગ મારી સાંભળણમાં તો મેં જોયો નથી કે આવો બનાવ બનેલો હોય. તો આવી કપરી પરિસ્થિતિ ખેડૂતોની થઈ, તો આવા કપરી પરિસ્થિતિની અંદર ખેડૂતોની જે અંદરથી મનોવ્યથા છે એ સાંભળી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ચાલતી આપણી રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતોના હિત માટે જે કૃષિ સહાય પેકેજ તરીકે નિર્ણય કર્યો છે અંદાજે 10,000 કરોડ રૂપિયાનો, કે જે પ્રતિ ખેડૂત એક ખેડૂતના મેક્ઝિમમ 2 હેક્ટર દીઠ 40,000 જેવી સહાય જે જાહેર કરી છે જે પાકની નુકસાની અંગે, તો મારા હિસાબ પ્રમાણે આ અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ, રાહત પેકેજ ગણાય. અને સાથે સાથે મગફળી, સોયાબીન અને અન્ય જણસીઓની અંદર ટેકાના ભાવે જે ખરીદી કરવા માટેના જે કોટા અને જે કંઈ ભંડોળની વ્યવસ્થા કરી અને અંદાજે 15,000 કરોડ રૂપિયા જેટલું ટેકાના ભાવની ખરીદી માટેનું જે ભંડોળ સરકાર દ્વારા જે ખેડૂતોના હિત માટે કરવામાં આવ્યું છે, તો આ તમામ બાબત જોતાં કે સરકારની જે ખેડૂતો પ્રત્યેની લાગણી સ્પષ્ટ પ્રતીત થાય છે. તો આ તકે હું માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર તરીકે આપણી ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું.